ઓમ શ્રી પરમાત્મને નમઃ. આગલા શ્લોકમાં ભગવાને પોતાને પરા અને અપરા પ્રકૃતિરૂપી સકળ જગતનું મૂળ કારણ બતાવ્યું. હવે ભગવાન સિવાય પણ જગતમાં બીજું કોઈ કારણ હશે એનો આ શ્લોકમાં નિષેધ બતાવ્યો છે કે ભગવાન સિવાય બીજું કોઈ જ જગતમાં કારણ નથી. આજે શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય સાતમો, જ્ઞાન વિજ્ઞાન યોગનો શ્લોક ક્રમાંક સાત. મત્તઃ પરતરં નાન્યત કિંચિદસ્તિ ધનંજય મયિ સર્વમિદં પ્રોક્તમ સૂત્રે મણિગણા ઇવ. આ શ્લોકમાં આવતા સંસ્કૃત શબ્દોના ગુજરાતી અર્થ જોઈએ. મત્તઃ એટલે મારા, પરતરમ એટલે સિવાય, અન્યત એટલે બીજું કોઈ, કિંચિત એટલે કિંચિત માત્ર પણ, ન અસ્તિ એટલે કે નથી, મણિગણાહા એટલે કે મણકા, સૂત્રે એટલે સૂતરના ધાગામાં પરોવાયેલા હોય છે તે, ઇવ એટલે એ જ રીતે, ઇદમ એટલે આ, સર્વમ બધું જ, આખું જગત, મયી એટલે મારામાં, પ્રોતમ એટલે ગૂંથાયેલું છે. આ શ્લોકનું ગુજરાતી સમજીએ. શ્રી ભગવાન અર્જુનને કહે છે, હે ધનંજય, મારા કરતાં પર એવું બીજું કંઈ જ નથી. જેમ દોરામાં મણકા પરોવાયેલા હોય છે તેમ આ બધું વિશ્વ મારામાં પરોવાયેલું છે. હવે આપણે શ્રી રામસુખદાસજી મહારાજ સાધક સંજીવનીમાં જે વિવેચન કરે છે તે આપણે ટૂંકમાં સમજીએ. મહારાજ કહે છે કે જેમ સૂતરના મણકા સૂતરના દોરામાં પરોવ્યા હોય તો તેમાં સૂતર સિવાય બીજું કંઈ નથી, એમ જ સંસારમાં ભગવાનના સિવાય બીજું કંઈ જ નથી. એટલે કે મણકારૂપ અપરા પ્રકૃતિ અને દોરારૂપ પરા પ્રકૃતિ, એમ બંનેમાં ભગવાન જ પરિપૂર્ણ છે. મણકા બનાવવામાં અપરા પ્રકૃતિ મુખ્ય છે અને દોરો બનાવવામાં પરા પ્રકૃતિ મુખ્ય છે. મણિગણાહા એટલે કે અપરા પ્રકૃતિ સ્થાવર જંગમ, જલચર, થલચર, નભચર, ચૌદ ભુવન, ચોર્યાસી લાખ યોનિઓ વગેરે અનંત રૂપોમાં અને અનંત સમુદાયોમાં વિભક્ત છે.
અપરા પ્રકૃતિ અને પરા પ્રકૃતિ આ બંનેમાં અપરા પ્રકૃતિને લીધે જ ભેદ દેખાય છે. કેમ કે અપરાને સત્તા અને મહત્તા આપીને તેની સાથે સંબંધ જોડાવાને કારણે જ જીવ છે. આ જ અધ્યાયનો પાંચમો શ્લોક ભગવાને કીધું છે. તેથી અપરા પ્રકૃતિ જગતમાં પણ છે અને જીવમાં પણ છે, પરંતુ પરમાત્મા એ પરા પણ નથી કે અપરા પણ નથી, જગત પણ નથી અને જીવ પણ નથી. એટલે કે નથી દોરો કે નથી મણકો, ફક્ત એક સૂતર માત્ર એટલે કે રૂ જ છે. એ પ્રમાણે પરા પણ નથી અને અપરા પણ નથી, એટલે કે એક પરમાત્મા જ બધે જ છે. આ જ વાતનું ભગવાને આગળ બારમા શ્લોકમાં સુધી બારમા શ્લોક સુધી વર્ણન કર્યું છે. એટલે કે બંને પ્રકૃતિઓનો માલિક પરમાત્મા જ છે. એટલે કે કારણ જ કાર્યમાં રૂપાંતર થાય છે. જેમ રૂજ દોરો બને છે, બીજ જ વૃક્ષ બને છે. તેથી બધાના પરમ કારણ ભગવાન હોવાથી બધા રૂપોમાં ભગવાન જ છે. વાસુદેવ સર્વમ. તેથી ભગવાન સિવાય બીજી સત્તાને જોવી એ મનુષ્ય માત્રની ભૂલ છે. સ્વામી રામસુખદાસજી મહારાજ વર્ણવે છે કે જેમ આકાશમાં વાયુ ઉત્પન્ન થાય છે અને તે આકાશમાં જ રહે છે અને આકાશમાં જ લીન થાય છે. એટલે કે આકાશના સિવાય વાયુની કોઈ પોતાની અલગ સત્તા નથી. એવી જ રીતે સંસાર ભગવાનથી ઉત્પન્ન થાય છે, ભગવાનમાં જ સ્થિત છે અને ભગવાનમાં જ લીન થઈ જાય છે. એટલે કે ભગવાનના સિવાય સંસારની કોઈ અલગ સ્વતંત્ર સત્તા જ નથી. ભગવાને આ અધ્યાયના બીજા શ્લોકમાં જ કહ્યું કે હું વિજ્ઞાન સહિત તને જ્ઞાન કહું છું, તે તું સાંભળ અને એ સાંભળ્યા પછી, જાણ્યા પછી તને કંઈ પણ જાણવાનું બાકી નહીં રહે. યજ્ઞાત્વા નેહ ભૂયોન્યજ જ્ઞાતવ્યમવશિષ્યતે. અહીં ભગવાન કહે છે કે મારા સિવાય બીજું કાંઈ નથી. મત્તઃ પરતરં નાન્યત કિંચિદસ્તિ. આ બંને જગ્યાએ ન અન્યત કહેવાનું અર્થ ભગવાનનું એ જ છે કે જ્યારે મારા સિવાય કંઈ છે જ નહીં, ત્યારે મને જાણ્યા પછી તારે જાણવાનું બીજું કંઈ બાકી રહેશે જ નહીં. આથી ભગવાને અહીં મયી સર્વમિદમ પ્રોક્તમ અને આગળ વાસુદેવ સર્વમ તથા સદસચ્ચાહમર્જુન આમ કહ્યું છે.
આપણે પણ ભગવાને કહ્યા એ પ્રમાણે આપણે ચાલીશું કે આપણી નજરમાં પણ વાસુદેવ સર્વમ આવી જાય તો આપણને પણ વિજ્ઞાન સહિતનું જ્ઞાન થશે અને એનાથી જ આપણો ઉદ્ધાર થઈ જશે, પરમ કલ્યાણ થઈ જશે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી આ ચેનલ ધાર્મિક એને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને રોજ આવતા નવા શ્લોકોના વિવેચનો તમે સાંભળી શકશો. જય શ્રી કૃષ્ણ.